હાલ પાડ ઊંધું પાડ.
ફેમિલી તો અહીંયા અંદર કેટલા હાલો ફેમિલી કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો અને મજામાં જ રહેશો મિત્રો. તો ચશ્મા પહેરી લીધા, થોડા ચપલી વાળા મને નથી ગમતા તો તમને ખબર ને, પણ આમ છૂટાનું સારું લાગે છે ને તે પહેરી લીધા. આર્ય ભાઈ કિસલો અત્યારે ભાઈ વોટરપ્રૂફનું પાઉં જ ન પહેરાવું.
કવર લીધું ગાઈસ, તો આપણે વોટર
અત્યારે જવાનું છે આપણે પરબ, ત્યાં નવું બન્યું છે નાવાનું, તો અહીંયા જઈશું ને નાવાનો છેલ્લે છેલ્લે સિઝન પૂરી થાય પછી નાવા જવું મિત્રો.
ગાડી હાલતી થઈ એ
ગરમી બહુ થઈ છે તો મેં કોલો નાતા આવી, અહીંયા બ્લોગ બ્લોગ બનાવતા આવી તો નીકળશું. ફેમિલી આપણો બેગ અહીંયા પડ્યું છે, જો દેખાડતે તો જો આજે બેગ હે ને આના આટલું જ મેન તો મંગાવ્યું. તો આની અંદર ભાઈ ચડ્ડા ને બડ્ડા લેંગ્યું મેંગ્યું બધું પડ્યું છે, ટ્રાયપોડ પડ્યો છે, વોટરપ્રૂફ પાઉં ને બધું પડ્યું.
ટ્રાયપોડ વતન છે, બધી વસ્તુ કરવાની.
ખાલી એક વસ્તુ જોઈએ ને તેના માટે મિત્રો આવું હે. હાલો
બનાવી રહેજો વ્લોગ થી, તો બન્યા રહેજો ગાઈસ. વ્લોગ જો તમને પસંદ આવે તો લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો.
તો ફેમિલી અમે નીકળી ગયા છે જવા માટે. અગિયાર વાગે સાડા દસ જવાનું હતું, અગિયાર વાગ્યા છે તે દસમાં બસમાં બેસી નીકળી ગયા જવા માટે. આમ તો છે ને પરબ સાયકલ રાઇડિંગ ઉપર ક્યાંથી ગયા હતા, અહીંથી ગયા હતા. તો અહીંથી આપણે અડધી પોણી કલાક જેવો રસ્તો છે, તો અહીંયા જાય એન્ટર થઈ ગયા છે. અને જો તમને કીધું હતું ને આપણે અહીંયા આવીને તમને અલગ દેખાડું, નકરા કેરી બગીચા છે, દેખાય તમને? જુઓ આ બધી આ મંદિર વાળી જ આખી દિવાલ છે. આ જે પરબનું જે મંદિર છે ને મોટું વિશાળ મંદિર તમને દેખાડું. એ બે બાજુ બધી કેરીના બગીચા છે. જો આ બધા તમને દેખાય, અહીંયા કેરીનો બગીચો ને આ બાજુ કેરીનો બગીચો, નકરા કેરીના બગીચા છે. ઊંધિયું ને એટલે પોગી ગયા છે. ગાડી રાખી દીધી સાઈડમાં તડકે. તો મસ્તનો વ્યૂ વ્યૂ છે, થોડા ઘણા ફોટા બોટા પાડશે એવું લાગે. તો જો આવું છે અને અંદર જઈને તમને મંદિરમાં દેખાડી કેવું છે. ફેમિલી આવડું અહીંનું મંદિર છે. અહીંયા શું છે લા? ઓય કેવા કેવાય અહીંયા શું છે?
અંદર જેવું એમ
અહીંયા અહીંયા અહીંયા
ક્યાં ઈ તો બાપુની જગ્યા.
અહીંયા જગ્યા છે, બધું ચંપલ ની બધી વસ્તુ જૂની અહીંયા પડી છે. સામે સામે હું ચોલું એ પીરની જગ્યા ના મંદિર જો હાલો તમને દેખાડું. મંદિર છે આખું. તો હવે કમોની એની રાહ જોઈ છે, પછી તમને દેખાડું. જો આ આખું છે ને મંદિર ઈ છે.
વીડિયો ઉતારવો એટલે મારા મોબાઈલ.
જલ્દી.
એટલે જમવા માટે જાશું. પ્રસાદ એટલે હજી કેરી કેરીઓ જો, કેરી તોડો ને તો પાંચસો રૂપિયા ડન છે. આખો કેરીનો જ બગીચો છે, જો આમાં દેખાય. હા રે જો તમે લોકો નહીં જોયું ને કેરી કેવી છે, જોઈ લ્યો હવે.
તમે લોકો તો અમે કઈ શું કે બીજા કઈ દેશના છે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એટલે આપણે જમી લીધું છે, ઠામડા બામડા ધોઈ નાખ્યા છે.
મસ્ત રાજુભાઈ,
એટલે એ સ્થિતિ સ્થિતિ હોય છે, ખાધું હોય ને તો પછી ઠામડા ઉટકવા પડે.
રાજુભાઈ ને પણ બહુ
થઈ ગયું છે બધું. મોઢું ફેર્યું હતું કોણ મારું? કાંઈ વાંધો નહીં, હાલો એક ભાઈ આવે પછી આપણે જઈએ પારવડી. પોગી ગયા છે ગાડીનો તો ઢગલા પડ્યા. અમને એમ કે કોઈ નહીં, ખાલી ખાલી છે, પણ આખું ફેર્યું છે. હવે અહીંયા જઈ જોઈ કેવું છે કેવું નહીં. ટિકિટ બિકિટ લઈ જો પ્રાઇસિંગ બાઇસિંગ લખ્યું છે, પેલા આપણે જઈ કેવું છે પેલા આપણે જોઈ, પછી તમને લોકોને કહેશું. નાવાનું છે હાલ તો ખરી તને દેખાડું. જો ઓલી બાજુ નાવાનું છે, અહીંયા અવાજ આવે તો અહીંયા જાય છે ને મિત્રો, જાય અહીંયા. હાલો ગયા છે મિત્રો, હવે કપડાં બપડા એક્સચેન્જ કરતા હોય, જોઈ લ્યો. તો આમ જવાનું છે એક્સચેન્જ કરવા. હતા અહીંયા જો ભાઈ હાથમાં બાંધી દીધું છે. એમની કપડાં બદલાવી લીધા, ચડ્ડા બડ્ડા પહેરી લીધા છે બધા. આ જો આ બધા ટી શર્ટ વી શર્ટ પહેરવીને છે. તો ફટાકથી જાય લઈ લે. કાટું બહાર આવ્યો અહીંથી લઈ લો ફોટા બધાને. હાલો હું ફેમિલી કવરમાં લઈ લીધો છે મોબાઈલ. હવે અંદર પડી આઈફોન મિત્રો પાણીમાં બહુ. આર્યભાઈ કંભાઈ, આર્યભાઈ સલુ હો હાલો કમલેશ આવે ભાઈ, હું આવું ભાઈ, હું જાઉં મિત્રો. અલે લેતો તો મિત્રો હવે ડૂબકી મારી લેતો કિસલા ચાલુ છો વિડીયો.
ઉભા જાઓ કમ તારા માર દુબાકો. હાલ આવવા દે. હું નીચે નહીં, ઉપર ડૂબી ડૂબી જાઉં તને ઉડી જાય. મારો એક ફોટો તો પાડ માહિર, મારો ભાઈ એક ફોટો પાડ કરાવે. મેરે એક ફોટો પાડ દે, મારો ભાઈને એક ફોટો પાડ દે.
મિત્રો આ બાજુ આ બાજુ છે ને ઊંડું છે પાણી, આ બાજુ છે ને આ બાજુ ઊંડું છે ભાઈ, બરોબર ને?
અમારો જાય ભાઈ છે. હા
તો આપણે આઈફોન છે એટલે કઈ
ગરી ગયા.
વિડીયો એટલે મારો
જા.
અંદર નાખ દે. પગ આંબી ગયા. હા, પગ આંબી ગયા.
વિડિયો તો ચાલુ જ રહેશે.
મિત્રો, અહીંયા અત્યારે તો કોઈ નથી, અત્યારે વધારે ભાગે કોઈ નથી, તો અમે જ છીએ. તો નાઈ આપણે આ આગળ લેન કિસ્સામાં તો હેઠેથી કેવું આવે કમો હાથે લઈ લઉં.
અરે ઊંધા
લ્યો, ઊંધા પડ્યા. લ્યો, આગળ હું પડું. આય
આઈફોન. ભાઈ ભાઈ ઊંધું ભાઈ.
મારવાની ચાલે.
આમાં હેર આમાં અંદર જાય તો વાંધો નહીં ને.
હાલે રમવું હોય તો ચલો, રમવું હોય તો હાલો.
હાલો, રમવું જ છે.
પગ આંબી ગયા.
હાલે.
મિત્રો, કેવી બોલી થાય મને નથી ખબર. નાખી હવે
હાલે ભાઈ, રમવું કેવું તારે?
આ તારો બ્લોગ નું.
મજા આવી જાય.
ફેમિલી. હવે જાય અંદર કેટલા.
હાલો.
આર્યો ભાઈ કિશન મોબાઈલ મેં. હાય હાય અલે ઓય
કિશન, જલ્દી બહાર આય.
બંધ દે બે.
નાઈ ધોઈને નીકળી ગયા બહાર, ગરમ ગરમ લૂ એટલી લાગે છે ને વાત પૂછોમાં. નાસ્તો કરવા આવી ગયા છે અહીંયા. જો તે આના પકોડા આવી ગયા છે, અમારા બને છે એટલે એમને બેઠો છે. ફેમિલી હવે થઈ ગયા, હાંજ પડી ગઈ, ઘરે આવી ગયા. આજે બીજો દિવસ થઈ ગયો, પણ કાલે નાવા ગયા હતા ને મિત્રો, થાકી ગયા એટલા ગયા. જો મોઢું તમારા ભાઈનું દેખાય, ભાઈ તમારો ભાઈ કાળો કાળો થઈ ગયો, એટલે કાળો કાળો. ને નાવાની મજા આવી ને પ્રેસિંગની વાત કરી દઈ તો દોઢસો રૂપિયા તને જાહેરાત નથી કરતો તો પરબની અંદર આવેલી છે, તો જઈને જવું હોય જતા આવજો. હું તો એમ કહું છું જાવ જતા હોય જેટલું ના હોય એટલું. તો આપણા નહીં આવ્યા છે ને કેવો લાગ્યો વિડીયો મને કમેન્ટની અંદર કહી દેજો. આજનો વીડિયો કેમ વીડિયો કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, ને મળશું બીજા વિડીયોની અંદર. બાય.